નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગણિત વિષયની સ્વાધ્યાય પોથીના પ્રકરણ નંબર 12, એટલે કે ગણિત વિષયનું પ્રકરણ નંબર 12 અવયવીકરણનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, ધોરણ 8ની જે ગણિત વિષયની સ્વાધ્યાય પોથી છે એમાં પણ ભાગ 1 અને 2ના દરેક વિષયના, એટલે કે દરેક ભાગના જે દરેક ચેપ્ટર છે તેના સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને પીડીએફ જે છે સોલ્યુશનની તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. બંનેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ 8 વિષય ગણિત સ્વાધ્યાય પોથી પ્રકરણ નંબર 12 અવયવીકરણ. એમાં પ્રશ્ન નંબર 1 ખાલી જગ્યા. પહેલું, 3 ગુણ્યા 5 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ એ ખાલી જગ્યાના અવયવો છે, તો 15 એક્સનો ઘન. બીજું, 14 એ બીનો સ્ક્વેર અને 21 એનો સ્ક્વેર બીમાં સામાન્ય અવયવ ખાલી જગ્યા છે, તો 7 એ બી. ત્રીજું, 9 એક્સ વાય ઇન્ટુ 12 એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર અને 15 વાયમાં સામાન્ય અવયવ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે 3 વાય. ચોથું, 7 એનો ઘન પ્લસ 14 એ બરાબર ખાલી જગ્યા એનો સ્ક્વેર પ્લસ 2, તો જવાબ આવશે 7 એ. પાંચમું, 10 એનો સ્ક્વેર માઇનસ 15 એ બી પ્લસ 20 એ બીનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા કૌંસમાં 2 A minus 3 B plus 4 બીનો સ્ક્વેર, તો જવાબ આવશે 5 એ. છઠ્ઠું, એક્સનો square plus x Y plus 8 x plus 8 Y બરાબર ખાલી જગ્યા અને અહીંયા આવશે એક્સ પ્લસ 8, તો જવાબ આવશે એક્સ પ્લસ વાય. સાતમું, 3 એનો વર્ગ માઇનસ 6 એનો સ્ક્વેર બરાબર 3 એનો સ્ક્વેર ખાલી જગ્યા, તો એ માઇનસ 2. આઠમું, એનો સ્ક્વેર પ્લસ 6 એ પ્લસ 9 બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર, તો એ વત્તા 3. નવમું, એક્સનો સ્ક્વેર માઇનસ 10 એક્સ પ્લસ 25 બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર, તો એક્સ માઇનસ 5. દસમું, 25 એનો વર્ગ પ્લસ 30 એ પ્લસ 9 બરાબર ખાલી જગ્યા, તો 5 એના 5 એ પ્લસ 3 આખાનો વર્ગ. અગિયારમું, 49 એક્સનો સ્ક્વેર માઇનસ 14 એક્સ પ્લસ 1 બરાબર ખાલી જગ્યા, તો 7 એક્સ માઇનસ 1નો સ્ક્વેર. બારમું, એ પ્લસ બી આખાનો સ્ક્વેર માઇનસ 4 એ બી બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર, તો એ માઇનસ બી. તેરમું, એક્સ માઇનસ વાય આખાનો સ્ક્વેર પ્લસ 4 એક્સ વાય બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર, તો એક્સ પ્લસ વાય. ચૌદમું, 4 એનો સ્ક્વેર માઇનસ 25 બીનો સ્ક્વેર બરાબર 2 એ પ્લસ 5 બી બરાબર ખાલી જગ્યા, તો 2 એ માઇનસ 5 બી. એવી રીતે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને 22 જેટલી ખાલી જગ્યાઓ આપેલી છે અને દરેકે દરેક પ્રશ્નોના આપણે અહીંયા ઉત્તરો દર્શાવેલા છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી, જેમાં તમને સ્વાધ્યાયન પોથી છે. સ્વાધ્યાયન પોથીઓમાં આપણે ખાસ આજે અત્યારે જે જોઈ રહ્યા છે કે ધોરણ 8ની અંદર ગણિત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના દરેક ચેપ્ટરના સોલ્યુશનની પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે. આ ઉપરાંત સમજૂતી છે, સ્વાધ્યાય છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ છે, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટેનો નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચાર એક્સનો વર્ગ માઇનસ ટુ એક્સ બરાબર ખાલી જગ્યા કૌંસમાં છે ટુ એક્સ માઇનસ વન, તો જવાબ આવશે ટુ એક્સ. બીજું, આઠ એક્સનો ઘન પ્લસ ચાર એક્સનો વર્ગ બરાબર ચાર એક્સનો સ્ક્વેર પછી ખાલી જગ્યા, તો અહીંયા આવશે ટુ એક્સ પ્લસ વન. તો મિત્રો, આ પ્રશ્ન 2ની અંદર આપણને જે ખાલી જગ્યાઓ આપેલી છે 16 ખાલી જગ્યાઓ, તે સોળે સોળ ખાલી જગ્યાઓના જવાબ આપણે અહીંયા આપેલા છે. વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરી અને તમે દરેક પ્રશ્નોના ઉત્તર જોઈ શકો છો. પ્રશ્ન નંબર 3, વિકલ્પો. એમાં પેલું 2 ગુણ્યા 7 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય એ ખાલી જગ્યાના અવયવ છે, તો જવાબ આવશે વિકલ્પ ડી, 14 એક્સનો ઘન અને વાયનો સ્ક્વેર. બીજું, આઠ એક્સનો સ્ક્વેર વાયનો સ્ક્વેર પ્લસ 12 એક્સ વાયનો સ્ક્વેર બરાબર ખાલી જગ્યા કૌંસમાં છે ત્રણ એક્સ પ્લસ ટુ, તો જવાબ આવશે વિકલ્પ સી, છ એક્સ વાયનો square. A B plus two A plus three B plus six બરાબર, તો જવાબ આવશે વિકલ્પ એ, એ પ્લસ ત્રણ કૌંસમાં બી પ્લસ ટુ. નવ એક્સનો વર્ગ માઇનસ છ એક્સ પ્લસ એક બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર, તો જવાબ આવશે એ, એક ત્રણ એક્સ માઇનસ વન. ત્યાર પછી પાંચમું, 25 એક્સનો સ્ક્વેર માઇનસ 20 એક્સ પ્લસ ચાર બરાબર ખાલી જગ્યાનો સ્ક્વેર, તો જવાબ આવશે વિકલ્પ ડી, પાંચ એક્સ માઇનસ બે. છઠ્ઠું, એક્સનો સ્ક્વેર પ્લસ આઠ એક્સ પ્લસ 15 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ બી, એક્સ પ્લસ ત્રણ કૌંસમાં એક્સ પ્લસ પાંચ. સાતમું, એક્સનો સ્ક્વેર માઇનસ 11 એક્સ પ્લસ 28 બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ એ, એક્સ માઇનસ સાત અને એક્સ માઇનસ ચાર. આઠમું છે 16 એક્સનો સ્ક્વેર માઇનસ 121 બરાબર જવાબ આવશે આપણો વિકલ્પ બી, ચાર એક્સ પ્લસ 11 અને ચાર એક્સ માઇનસ 11. ત્યાર પછી નવમું, એ માઇનસ બી આખાનો સ્ક્વેર પ્લસ ચાર એ બી, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, એ પ્લસ બી આખાનો સ્ક્વેર. દસમું, 16 એક્સનો ઘન માઇનસ ચાર એક્સનો સ્ક્વેર અને 32 એક્સમાં પદો ખાલી જગ્યા સામાન્ય છે, તો જવાબ આવશે આપણો વિકલ્પ સી, ચાર એક્સ. અગિયારમું, એનો સ્ક્વેર માઇનસ દસ એ પ્લસ 25 બરાબર, તો જવાબ આવશે આપણો વિકલ્પ એ, એ માઇનસ પાંચ અને એ માઇનસ પાંચ. બારમું, 81 એક્સનો સ્ક્વેર માઇનસ 25, તો જવાબ આવશે આપણો વિકલ્પ બી, નવ એક્સ માઇનસ પાંચ અને નવ એક્સ પ્લસ પાંચ. તો આવી રીતે પ્રશ્ન 3ની અંદર જે 15 વિકલ્પો છે તે આપણે જોયા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ ધોરણ 8ની સ્વાધ્યાય પોથીનું આ જે પ્રકરણ નંબર 12 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન જે છે, દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન તે અહીંયા તમે જોઈ શકો છો. તો આ રીતે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, જેની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ ઉપરાંત આપણે ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા અઘરા વિષયો માટે પોટેટો બેચ પણ લોન્ચ કરેલી છે. આ પોટેટો બેચની અંદર તમે ધોરણ 6થી 8ના ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન જેવા જે અઘરા વિષયો છે તેના recorded lecture, live doubt session, PDF, MCQ test, પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપર, વોટ્સઅપ સપોર્ટ અને આ દરેકે દરેક સુવિધાઓ જે છે અહીંયાથી તમે મેળવી શકશો. આખા વર્ષની ફી માત્ર ને માત્ર 499 રૂપિયા છે. મોબાઈલ નંબર છે 7046222254 અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પદોના અવયવો લખો. તો 6 એક્સનો ઘન અને વાયનો સ્ક્વેર, તો 2 ગુણ્યા 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય, માઇનસ 10 એક્સનો સ્ક્વેર અને વાયનો ઘન એટલે માઇનસ 2 ગુણ્યા 5 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. એવી રીતે પ્રશ્ન નંબર 6 છે, 2x plus 4 બરાબર 2 કૌંસમાં એક્સ પ્લસ 2 સામાન્ય કાઢવાના છે, બરાબર. તો આવી રીતે કુલ 10 પ્રશ્નો આપેલા છે, દસે દસ પ્રશ્નોના ઉત્તર આપણે દર્શાવેલા છે. વિડીયો સ્ટોપ કરીને અથવા તો પોઝ કરીને તમે આ જે સ્વાધ્યાય પોથી છે તેનો આ પ્રકરણ નંબર 12નો અહીંયાથી અભ્યાસ કરી શકો છો. તો દરેકે દરેક દાખલાઓ અહીંયા તમે જોઈ શકો છો, આપણે ખૂબ જ રીત સાથે અને ખૂબ જ વ્યવસ્થિત રીતે તમને રજૂ કરેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, અવયવ પાડો. એમાં X A plus X B plus Y A plus Y B. એવી જ રીતે કુલ અહીંયા તમે જોઈ શકો છો અવયવ પાડોના 6 6 દાખલા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 અવયવ પાડો, એના કુલ 6 દાખલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10 અવયવ પાડો, એમાં પણ 6 દાખલાઓ આપણને આપેલા છે. પ્રશ્ન નંબર 11 અવયવ પાડો, એના અહીંયા તમે જોઈ શકો છો કુલ 9 દાખલાઓ જે છે એમના ઉત્તરો આપણે અહીંયા દર્શાવેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12 અવયવ પાડો. તો અહીં દાખલા નંબર 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 13 ભાંગાકાર કરો. તો અહીંયા પણ આપણે ભાંગાકારના જે દાખલાઓ છે એ પણ અહીંયા સરસ રીતે દર્શાવેલા છે. દરેકે દરેક દાખલાઓની અંદર તમે જોઈ શકો છો આપણે છેદ પણ ઉડાડી અને વ્યવસ્થિત રીતે સંપૂર્ણ સમજૂતી સાથેના દાખલાઓ જે છે તે અહીંયા રજૂ કર્યા છે. ત્યાર પછી આપણને પ્રવૃત્તિ આપેલી છે, તો પ્રવૃત્તિઓના પણ આપણે ઉત્તરો અહીંયા લીધેલા છે. તો મિત્રો અહીંયા આપણે આ ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથી છે એ સ્વાધ્યાય પોથીનું પ્રકરણ નંબર 12 જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ આ ધોરણ 8ના ગણિત વિષયની સ્વાધ્યાય પોથીનું આ જે પ્રકરણ નંબર 12 છે, ચેપ્ટર નંબર 12, તેનું સોલ્યુશન કરી અને તેનો અભ્યાસ કરી લેવો.